આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ. સુરભીની સોડમ કાર્યક્રમ સાંભળતા તમામ શ્રોતાઓને આપની રેડિયો દોસ્ત ભૂમિ ચોકસીના નમસ્કાર. કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. આપ સૌ કેમ છો?
એકદમ ફાઇન. સુરભીબેન, નવરાત્રીની તૈયારીઓ કેવી ચાલી રહી છે? બસ થોડા જ દિવસોમાં નવરાત્રી શરૂ થવાની છે. નવે નવ દિવસ ભલે ને આપણે ગરબે રમતા હોઈએ તો પણ એમ થાય કે અરે, આટલું જલ્દી પૂરું થઈ ગયો.
સાચી વાત છે. અને ત્યારનું છે ને ઉત્સાહ જ કંઈક અલગ હોય. આમ જ તમે નવરાત્રી પછી પણ તમે ક્યાંક એવી રીતે એમ કઈ ઓર્ગેનાઇઝ કર્યા છે ને કોઈ ગરબા, તો ત્યાં તમને રમવા જવાની મજા નહીં આવે. કે નવરાત્રી પહેલા પણ જો કોઈ એ ઓર્ગેનાઇઝ કર્યા હશે ને તો પણ રમવાની નહીં મજા આવે. પણ એ 9 દિવસ તો ખબર નહીં માતાજીના જેવા આશીર્વાદ હોય છે કે ગરબે ઘૂમ્યા વગર ચાલતું જ નથી.
તો આ નવરાત્રીનું પર્વ આવી રહ્યું છે એટલે આપણે સૌએ ચણિયાચોળી છે અને નવરાત્રીમાં પહેરવાના જે ડ્રેસીસ છે એની બધી તો તૈયારી કરી લીધી છે. પણ હવે આપણે વાત કરીએ કે જ્યારે આપણા દરેકના ઘરમાં આપણે માતાજીના ગરબાની સ્થાપના કરતા હોઈએ છીએ ત્યારે દરરોજ આપણે માતાજીને એક ભોગ આપણે ધરાવતા હોઈએ છીએ.
સાચી વાત છે.
તો આજના કાર્યક્રમમાં આપણા શ્રોતા મિત્રોને નવરાત્રી માટે માતાજીને ધરાવી શકાય એવી પ્રસાદી શીખવશું?
ચોક્કસ શીખવી દઈશું. અત્યારે આપણે એકદમ ઈઝી અને એકદમ ઝટપટ તૈયાર થઈ જાય ને એવી એક પ્રસાદની વાનગી શીખવીશું. હંમેશા પ્રસાદમાં જ્યારે પણ આપણે કોઈ પણ વાનગી બનાવતા હોય ને ત્યારે કેવું કે એ વધારે પ્રમાણમાં જ બનાવવામાં આવતી હોય છે, કારણ કે પ્રસાદ હોય એટલે એ આપણે જેટલાના મોઢે એટલે કે જેટલાને વધારે આપણે પહોંચે એટલું આપણે વધારે ગમતું હોય છે. એટલે હંમેશા પ્રસાદ આપણે સારા એવા પ્રમાણમાં બનાવતા હોઈએ છીએ. અને એટલા માટે જ ઘણીવાર એવું થાય કે પ્રસાદ યા પેંડા છે કે નાના શક્કરપારા છે કે સક્કરિયા આવે કે એ બધું આપણે મોટાભાગે બહારથી લાવતા હોય છે. આપણે એવું થાય કે આટલું બધું આપણે બનાવી નહીં શકીએ ઘરે. પણ આજનો આ પ્રસાદ એવો છે કે એ એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે. એમાં એટલી બધી મહેનતની કે પ્રી પ્રિપરેશનની પણ જરૂર નથી અને ફટાફટ તૈયાર થઈ જાય છે.
જી, તો આજે આપણે શું શીખવશું?
આજે આપણે ફ્રૂટી બાઇટ શીખવીશું. એકદમ અલગ છે અને આ ફ્રૂટી બાઇટ્સ એવા છે કે અત્યારે તો આપણે પ્રસાદમાં લઈ રહ્યા છીએ, પણ આમ પણ તમે બાળકોને અથવા તો કોઈ ઘરે ગેસ્ટ આવ્યા હોય એને પણ તમે જો મીઠાઈ તરીકે સર્વ કરશો ને તો પણ બહુ જ સરસ લાગશે.
અરે વાહ, તો આ ફ્રૂટી બાઇટ્સ ઝટપટથી શીખવી દઈએ. અને આ ફ્રૂટી બાઇટ્સ બનાવવા માટેની સામગ્રીઓ કઈ કઈ જોઈશે?
જો, સૌથી પહેલા આપણે આમ ફ્રૂટી બાઇટ બનાવી રહ્યા છીએ તો આમાં અત્યારે આપણે ચીકુનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો 4થી 5 નંગ ચીકુ લેવાના છે. એકદમ પોચા પડી ગયા હોય એવાય નહીં, એટલે કે ઓવર રાઈપ થઈ ગયા હોય એવાય નહીં, અને વધારે કડક હોય એટલે કે હજી થોડાક કચાશવાળા હોય એવા પણ ચીકુની પસંદગી નથી કરવાના, પણ સરસ રીતે પ્રમાણસર પાકેલા ચીકુ લેવાના છે આપણે. એની સાથે 8થી 10 નંગ ખજૂર લેવાની છે. કાળી ખજૂર પણ લઈ શકો છો અથવા તો લાલ ખજૂર પણ લઈ શકો છો, પણ થોડી સોફ્ટ હોય એવી ખજૂર લેવાની છે, જેના આપણે અંદરથી જે ઠળિયા હોય એ કાઢી લેવાના છે.
એની સાથે 2 ટેબલ સ્પૂન મિક્સ નટ્સ લેવાના છે, એટલે કે કાજુ, બદામ, અખરોટ એનો ભૂકો તમે લઈ શકો છો, અથવા તો કાજુ બદામ જે પણ તમારે લેવું હોય, મિક્સ નટ્સ તમારે 2 ટેબલ સ્પૂન લેવાના છે.
જી.
સાથે 2 ટેબલ સ્પૂન કોકો પાવડર લઈશું, 1 ટેબલ સ્પૂન મલાઈ લઈશું અને 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લેવાનો છે. ગાર્નિશિંગમાં તમે ચોકલેટ વર્મીસેલી લઈ શકો છો, અથવા તો કલરફુલ બોલ્સ આવે છે એ પણ લઈ શકો છો, અથવા તો સિલ્વર વરખ પણ લઈ શકો છો, એ પણ બહુ જ સરસ લાગે છે.
તો બસ આટલા જ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે હવે બનાવવા જઈ રહ્યા છીએ ફ્રૂટી બાઇટ્સ.
યસ.
જી.
સૌથી પહેલા ચીકુ જે છે એનો પલ્પ કાઢી લેવાનો છે. પલ્પ કાઢી લેવાનો છે એટલે કે ચીકુને વચ્ચેથી હાફ કરી લેવાના છે અને એને અંદરનો બીજ કાઢી અને એને થોડા છીણી લેવાના છે, એટલે એની છાલ રહી જશે, અથવા તો છાલ કાઢી અને એને થોડા અથવા તમે ક્રશ કરો તો પણ થઈ શકશે, અથવા છીણી લો, કારણ કે ચીકુ તો એકદમ સોફ્ટ હોય છે, એટલે એને મેશ કરી લેશો તો પણ ચાલશે. એટલે એ 4થી 5 નંગ ચીકુનો પલ્પ લઈશું. એની સાથે ખજૂર લેવાની છે, ખજૂરના ટુકડા નાના નાના ટુકડા કરી લેવાના છે અને કોકો પાવડર, મિલ્ક પાવડર અને મલાઈ, આ બધી જ વસ્તુને પહેલાં મિક્સ કરી લેવાની છે એક કડાઈમાં, અને પછી ફ્લેમને ઓન કરવાની છે. પહેલાં આ બધી જ વસ્તુ એક કડાઈમાં લઈ અને સરસ રીતે મિક્સ કરી લેવાની છે અને પછી એને ફ્લેમ ઓન કરી અને એને હલાવતા રહેવાનું છે. હલાવતા રહેતા ધીમે ધીમે કરતા મિશ્રણ છે ને પહેલાં ઢીલું પડશે, કારણ કે ચીકુનું પાણી છૂટવા લાગશે અને પછી એ જ મિશ્રણ છે એનું બાઇન્ડિંગ આવવા લાગશે અને એ ઘટ્ટ થવા લાગશે. થોડુંક ઠીક થાય ને ત્યાં સુધી એને હલાવતા રહેવાનું છે. પછી એની અંદર મિક્સ નટ્સ, એટલે કે જે આપણે જે નટ્સ લીધા હોય, શિંગદાણા પણ તમે લઈ શકો છો. શેકેલા શિંગદાણા કચરા ક્રશ કરીને લેશો તો પણ એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તો એ બધા જે નટ્સ છે એને પહેલાં થોડા શેકી અને એનો ભૂકો કરી લેવાનો છે. એટલે તમે થોડા પ્રમાણમાં ઘીમાં શેકી લેવાનું છે અને ઘીમાં શેકશો ને એટલે એની સુગંધ બહુ જ સરસ આવશે. અને એનો જે ભૂકો અધકચરો કરવાનો છે, એકદમ નહીં, એટલે શું કે ચીકુ અને ખજૂર એકદમ સોફ્ટ લાગશે અને જે આ નટ્સ છે એનો જે ક્રંચ આવશે ને એના કારણે આ જે બાઇટ છે ને એ ખાવામાં બહુ જ સરસ લાગશે. અને જેવું મિશ્રણ ઘટ્ટ થવા લાગે ને એટલે આ મિક્સ નટનો ભૂક્કો આપણે એડ કરી દેવાનો છે અને સરસ રીતે એને મિક્સ કરી લેવાનું છે અને છેલ્લે એકાદ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. આમ જોવા જઈએ ને તો આજે આપણે પ્રસાદ બનાવી રહ્યા છીએ એ સુગરલેસ છે, એટલે કે આમાં ખાંડની પણ જરૂર નથી અને ઘીની પણ જરૂર નથી. એટલે અત્યારના ટ્રેન્ડ પ્રમાણે લોકોને આ ટાઈપના પ્રસાદ કે આ ટાઈપની મીઠાઈ બહુ જ ગમતી હોય છે, કે જેમાં ખાંડ પણ નેચરલ સ્વીટનેસ આમાં આવી રહી છે, ખજૂર અને ચીકુ, તો એ હેલ્ધી પણ તમે એક ટાઈપથી કહી શકો છો. એટલે આ મિશ્રણ થોડુંક ઘટ થશે અને સરસ મજાનું પેન છોડી દેશે, એટલે કે તમે ચમચા સાથે એક સાથે ફરવા લાગશે તમારા. તો એ રીતે આખું મિશ્રણ તૈયાર થઈ જાય પછી તમે એને કોઈ પણ શેપ આપી શકો છો. હવે તમારી પાસે કોઈ મોલ્ડ હોય તો એ મોલ્ડનો પણ શેપ આપી શકો છો અથવા એને બોલ્સ બનાવી શકો છો.
અથવા તો સ્ક્વેર શેપ પણ આપી શકો છો. આ રીતે તમે કોઈ પણ શેપ આપી અને એને ચોકલેટ વર્મીસેલીમાં રગદોળો અથવા મેં અગાઉ કહ્યું એ પ્રમાણે સિલ્વર વરખ પણ તમે લગાવી શકો છો, અથવા તો કલરફુલ બોલ્સ આવે છે એમાં પણ રગદોળીને તમે એને સર્વ કરી શકો છો. તો આવી રીતે તમે અલગ અલગ પણ બનાવી શકો છો કે ભાઈ થોડા બોલ્સ તમે બનાવ્યા જેને તમે કલર બોલ્સમાં રગદોળી લીધા છે, અમુક ઉપર વરખ લગાવ્યું છે, તો લુકમાં પણ બહુ જ સરસ લાગશે. અને જ્યારે તમે થાળ આખો ભરી અને માતાજીને પ્રસાદ રૂપે ધરાવશો ત્યારે ચોક્કસથી આજુબાજુવાળા તો પૂછવાના જ છે કે આ તમે શું બનાવ્યું છે, કે આ તમે ક્યાંથી લઈને આવ્યા છો.
જી, બિલકુલ સાચી વાત છે. આપણે નવે નવ દિવસ જ્યારે માતાજીના ગરબાની સ્થાપના કરી હોય ત્યારે બહારથી આપણે ઘણી વખત પ્રસાદ લાવવાનું ટાળતા હોઈએ છીએ, ત્યારે ઘરે જ જો એટલી સરસ મજાની વાનગી, સરસ મજાની સ્વીટ આપણા ઘરે પણ જો બનતી હોય તો ચોક્કસથી આપણે સૌએ આ ટ્રાય કરવી જ જોઈએ.
ચોક્કસ, બનાવવામાં એકદમ ઇઝી છે અને ટેસ્ટમાં તો બહુ જ સરસ લાગશે. અને ચોકલેટ છે એટલે હંમેશા બાળકોને સૌથી પહેલા પ્રસાદમાં ઇન્ટરેસ્ટ હોય કે આજે નવો પ્રસાદ શું મળવાનો છે.
હા જી જી, બિલકુલ.
કોને તો બહુ જ મજા પડી જવાની.
તો માતાજીને આપણે રાજી તો કરીશું ને સાથે સાથે આપણા બાળકો પણ એટલા જ ખુશ થવાના છે.
યસ યસ,
જી, તો સુરભીબેન, આજના કાર્યક્રમમાં આપણા સૌ શ્રોતા મિત્રોને આવનારું આ નવરાત્રિનું પર્વ, શક્તિની આરાધનાનું પર્વ છે, એ શરૂ થઈ રહ્યું છે, ત્યારે સૌને આ પર્વની શુભેચ્છા આપીએ અને પાછા આવતા સપ્તાહે આપને ફરીથી મળીશું.
ચોક્કસથી. યસ, ત્યાં સુધી આવજો.
આવજો. તો શ્રોતાઓ, હવે મળીએ આજના આપણા ગેસ્ટ ડિમ્પલબેન નાયકને. કેમ છો ડિમ્પલબેન?
બસ એકદમ મજામાં, તમે કેમ છો?
એકદમ ફાઇન. ડિમ્પલબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Okay okay, thank you so much madam.
ડિમ્પલબેન, આજે શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો આપ?
આજે મારી બે રેસીપી છે, એમાં ફર્સ્ટ રોઝ કોકોનટ લડ્ડુ છે અને સેકન્ડ રેસીપી છે મખાના ખજૂર લડ્ડુ છે.
અરે વાહ, સરસ મજાની નવરાત્રીના પાવન અવસર પર આપણે માતાજીની જ્યારે ઘરે સ્થાપના કરી હોય અથવા તો ઘણા જ બધા એવા શ્રોતાઓ છે કે જે ફરાળ, ઉપવાસ કે વ્રત કરતા હોય છે, તો નવરાત્રીના દિવસોમાં આપણા ઘરની અંદર આવા સરસ મજાની મીઠાઈ આજે આપણે શીખવવાના છીએ, રોઝ કોકોનટ લડ્ડુ અને મખાના ખજૂર લડ્ડુ. સૌથી પહેલા કઈ રેસીપી આપણે શીખવશું?
ફર્સ્ટ આપણે રોઝ કોકોનટ લડ્ડુ શીખીશું.
જી, તો એ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જણાવી દેશો?
હા, ચોક્કસ. રોઝ કોકોનટ લડ્ડુ આ એકદમ ઇન્સ્ટન્ટ રેસીપી છે, જે થોડી જ વારમાં બધું ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી હોય તો 5-10 મિનિટમાં જ રેડી થઈ જાય છે.
જી,
તો ફર્સ્ટ આપણે એમાં 100 ગ્રામ કોકોનટનું છીણ લઈશું, 100 ગ્રામ કન્ડેન્સ મિલ્ક છે, થોડો 100 ગ્રામ બદામનો ભૂકો છે, હાફ ટીસ્પૂન જેટલો ઇલાયચીનો ભૂકો છે અને 2 સ્પૂન રોઝ સિરપ છે. રોઝ સિરપ મેં ઓર્ગેનિક જ લીધો છે એમાં, બાકી કોઈ બી રોઝ સિરપ ચાલે એમાં.
ઓકે.
તો આપણે હવે એની રીત શીખીશું.
જી.
સૌપ્રથમ તો કોકોનટનું જે છીણ છે તે કઢાઈમાં લેવાનું, એની અંદર થોડું કન્ડેન્સ મિલ્ક એડ કરવાનું. કન્ડેન્સ મિલ્ક જે માર્કેટમાં અવેલેબલ હોય છે એ બી લઈ શકો, મિલ્ક મેડ બી લઈ શકીએ છીએ આપણે. મેં કન્ડેન્સ મિલ્ક ઘરે જાતે જ બનાવ્યું છે.
અચ્છા.
એ બંને મિક્સ કરીને પછી એમાં બદામનો ભૂકો છે એ ઉમેરવાનો છે, ઇલાયચીનો ભૂકો એડ કરવાનો છે. પછી તેમાં 2 ચમચી જેટલું રોઝ સિરપ જે આપણે લીધું છે એ મિક્સ કરવાનું છે. બધું સારી રીતે મિક્સ કરી અને એના નાના નાના લડ્ડુ બનાવી દેવાના છે. અને લડ્ડુ બનાવ્યા પછી પણ એમાં થોડો નારિયેળનું જે છીણ હોય એમાં એની ઉપર થોડું અંદર મિક્સ કરી રગદોળીને ફરી એને એડ કરવાના છે. અને ઉપર એને ગાર્નિશ માટે બદામનો ભૂકો છે, સૂકી દ્રાક્ષ છે, પિસ્તા છે, તમને જે બી ઘરમાં ભાવતું હોય એ આપણે એની ઉપર ગાર્નિશ કરીને સર્વ કરી શકીએ છીએ. આ ફર્સ્ટ રેસીપી છે મેડમ.
જી. જી. સરસ મજાના આ તમે જે અત્યારે રોઝ કોકોનટ લડ્ડુ બનાવ્યા છે, તો એના બાઇન્ડિંગ માટે આપણે જે મિલ્ક મેડનો યુઝ કર્યો છે એનાથી એના બાઇન્ડિંગ એટલું સરસ આવી જાય છે?
હવે આપણે હા, એકદમ આવી જાય છે. એ 100 ગ્રામ જેટલું જ લેવાનું હોય છે.
જી.
એક હા, પછી આમાં શુગર એડ કરવાની આવતી નથી, કેમ કે કન્ડેન્સ મિલ્ક બી ઘરે બનાવ્યું તો એમાં થોડું શુગર એડ કરવાનું હોય છે.
હમ.
રોઝ સિરપ જે હોય છે એ બી સ્વીટ જ હોય છે, એટલે એક્સ્ટ્રા એમાં શુગર એડ કરવાની આવતી નથી.
સ્વીટ છે. હા જી, બિલકુલ. હમ.
કન્ડેન્સ મિલ્ક જે આવે છે એમાં એનું પ્રોપર બાઇન્ડિંગ આવી જાય છે. રોઝ સિરપ બી થોડું લિક્વિડ હોય એટલે એમાં બી થોડું આવી જાય, એના લીધે બી બાઇન્ડિંગ આવી જાય છે.
હમ. જી.
હા, બદામનો ભૂકો હોય એ બધું એનાથી પ્રોપર બાઇન્ડિંગ એકદમ સરસ આવી જાય છે.
જી. અને હવે આપણે શ્રોતાઓને બીજી કઈ રેસીપી જે શીખવવાના છીએ એ છે મખાના ખજૂર લડ્ડુ.
અચ્છા સર.
તો હવે એ માટેની સામગ્રીઓ જણાવી દેશો?
હા, મખાના ખજૂર લાડુ માટે જોઈશે 1 કપ મખાના, 1 કપ ખજૂર લેવાની છે, અડધો કપ બદામનો ભૂકો છે, અડધી ચમચી ઇલાયચી પાવડર છે, હાફ કપ જેટલું ઘી જોઈશે એમાં અને પા કપ જેટલો ગોળ જોઈશે એમાં. આ ગોળની રેસીપી છે.
ઓકે.
આમાં આપણે ગોળ યુઝ કરશું, ખાંડ બી યુઝ કરી શકાય જો દરેકના ટેસ્ટ પ્રમાણે એમાં ભાવતી હોય તો.
જી.
પણ મેં આમાં હેલ્થ વાઇઝ સુગર થોડું હું પોતે એવોઇડ કરું છું, એટલે અમે ગોળના બનાવે છે.
હમ.
રોઝ કોકોનટ લડ્ડુમાં તો સુગર જ એમાં તો એડ થાય, ગોળ એડ એમાં એડ થતો નથી કે એનું બાઇન્ડિંગ એ બધું મજા નથી આવતી, એટલે મેં આમાં મેં ગોળ યુઝ કર્યો છે.
જી. ઓકે.
હા, તો એની રેસીપી જોઈ લઈએ.
બિલકુલ.
ફર્સ્ટ સૌ પ્રથમ તો ઘીમાં મખાનાને આપણે થોડા શેકી લઈશું 4-5 મિનિટ જેટલા.
મખાના ક્રન્ચી થઈ જાય ત્યાં સુધી મખાનાને શેકવાના હોય છે. ત્યાર પછી મખાના ખજૂરને પણ થોડા ઘીમાં અંદર શેકી લેવાના છે અને બંનેને થોડુંક ડ્રાય રોસ્ટ ઠંડા થઈ જાય પછી આપણે મિક્સ કરી મિક્સરમાં ક્રશ કરી લઈશું. ત્યારબાદ એમાં બદામનો ભૂકો, ઇલાયચી પાવડર બધું મિક્સ કરી લઈશું એમાં. અને બધું મિક્સ કરીને ત્યાર પછી ગોળ અને ઘીનો થોડો આપણે ગરમ કરીને એમાં પાયા જેવું કરી લઈશું. પછી ગોળ ઓગળે ત્યાં સુધી મિક્સ કરી બધું જ મિશ્રણ એમાં મખાના, ખજૂર ને ઇલાયચી પાવડર, બદામ ભૂકામાં બધું મેં એને આપણે એડ કરી લઈશું. અને થોડું એને ઠંડુ થવા દઈશું એ મિશ્રણને. અને થોડું ઠંડુ થાય ત્યાર પછી તેના નાના નાના લાડુ બનાવી દઈશું. લાડુ બની ગયા પછી પણ એમાં જો આપણે કોકોનટની છીણ છે એ બધું બી એડ કરી શકાય છે સર્વિંગ માટે કે લુકવાઇઝ માટે, એ કંઈ પણ કરી શકીએ છીએ. આ રેસીપી પણ મેડમ આપણી કમ્પ્લીટ છે હવે.
જી, તો સરસ મજાના ઘરે બનતા મખાના ખજૂર લડ્ડુ ખાવામાં તો એકદમ ટેસ્ટી છે, સાથે સાથે હેલ્ધી પણ એટલા જ છે.
હા, આ શ્યોર, આ બંને રેસીપી ફરાળી રેસીપી છે અને એકદમ ઇન્સ્ટન્ટ રેસીપી છે. ઉપવાસમાં કંઈ કોઈ પણ ઉપવાસમાં આપણે લઈ શકીએ છીએ અને હેલ્ધી પણ છે. આ બંને રેસીપી શ્રોતાઓને ચોક્કસ પસંદ આવશે અને ચોક્કસ ટ્રાય કરશે બધા.
જી ડિમ્પલબેન, આપણે આપણા શ્રોતાઓને કહીએ કે આવનારું જે નવરાત્રીનું પર્વ છે તો આપના ઘરે આપ માતાજીની જ્યારે સ્થાપના કરી રહ્યા છો ત્યારે દરરોજ આપણે માતાજીને ઘરે બનાવેલું ધરાવતા હોઈએ છીએ, તો રોઝ કોકોનટ લડ્ડુ અને મખાના ખજૂર લડ્ડુ એકદમ જ સરસ એવી રેસીપી છે કે આપણે ઘરે ઇઝીલી બનાવી શકીએ છીએ.
હા હા હા, ઇઝીલી અને પ્લસ ઇન્સ્ટન્ટ રેસીપી છે જે 10-15 મિનિટમાં એકદમ ઇઝી બની જાય છે.
જી.
ટાઈમ બી એમાં એટલો બધો નથી લાગતો.
તો ડિમ્પલબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આટલી સરસ મજાની રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા હા, thank you so much આપનો પણ. તમે એમાં મને એમાં ચાન્સ આપ્યો છે કે આટલું આવા પ્લેટફોર્મ ઉપર મને તમે યોગ્ય ગણી છે.
જી. શ્રોતાઓ, આવનારા નવરાત્રિના પર્વમાં નવરાત્રિની તૈયારી આપે તો કરી જ લીધી છે, પણ સાથે સાથે નવે નવ દિવસ માને ધરાવવા માટેનો જે ભોગ છે આપણે ઘરે બનાવવાના છીએ એમાં સરસ મજાની મીઠાઈ આજે આપણા કુકિંગ એક્સપર્ટ સુરભી વસાએ ફ્રૂટી બાઇટ્સ શીખવ્યા છે, જ્યારે આજના ગેસ્ટ ડિમ્પલ નાયકે આપણને રોઝ કોકોનટ લાડુ અને મખાના ખજૂર લાડુ શીખવ્યા છે. આ રેસિપીઝ આપને કેવી લાગી? રેસિપીને લગતા આપના પ્રતિભાવો કે આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સઅપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
Surbhini sodam.
કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.